જય સોમનાથ, જય ગુજરાત. ફરી એક વખત સ્વાગત છે આપનું SP education 13માં. આ વિડીયોમાં જોઈશું આપણે પ્રશ્ન નંબર 2નો 1, જે પ્રશ્ન નંબર 2 ભાડે ખરીદ પદ્ધતિના હિસાબો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 2માં પૂછાયેલ દાખલાનો ઉકેલ. આ જ દાખલો અથવા તો આ જ પ્રકારનો દાખલો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અનુક્રમે 2014, 2017, 2021 અને 2022માં પૂછાયેલ છે. આ દાખલામાં રોકડ કિંમત ન આપી હોય પણ વ્યાજનો દર અને હપ્તાની રકમ આપેલી હોય તો રોકડ કિંમતની ગણતરી કેવી રીતે કરવી તે આપણે શોધવાનું છે. તો સૌપ્રથમ જોઈશું દાખલાની રકમ. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. શ્રી યુવરાજ મેસર્સે ધ્રુવરાજ એન્ડ કંપની પાસેથી ભાડે ખરીદ પદ્ધતિથી તારીખ 1/4/2019ના રોજ મોટરકાર ખરીદી અને સોંપણી વખતે રૂપિયા 20,000 ચૂકવ્યા. બાકીની રકમ દર વર્ષે 31મી માર્ચના રોજ રોકડ કિંમત પર 10% લેખે વ્યાજ સહિત નીચે મુજબના ચાર વાર્ષિક હપ્તામાં ચૂકવવાની છે. જેમાં પ્રથમ હપ્તો તારીખ 31/3/2020ના રોજ રૂપિયા 21,800 આપેલ છે. ત્યારબાદ બીજો હપ્તો તારીખ 31/3/2021ના રોજ રૂપિયા 18,200 આપેલ છે. ત્યારબાદ ત્રીજો હપ્તો તારીખ 31/3/2022ના રોજ રૂપિયા 14,800 આપેલ છે. ત્યારબાદ ચોથો અને અંતિમ એટલે કે છેલ્લો હપ્તો તારીખ 31/3/2023ના રોજ રૂપિયા 17,600 આપેલ છે. દાખલામાં યંત્રની રોકડ કિંમત શોધવાનું આપણને કીધું છે. જ્યારે પણ આ પ્રકારનો દાખલો પૂછાયેલો હોય, એટલે કે યંત્રની કરાર, મોટરકારની કરાર કિંમત આપી છે અને વ્યાજનો દર આપ્યો છે, રોકડ કિંમત આપણે શોધવાની છે. તો આ પ્રકારનો દાખલો આપ્યો હોય ત્યારે છેલ્લા હપ્તાથી વ્યાજની આપણે ગણતરી કરી અને વ્યાજ છૂટું પાડતું જવાનું છે અને એવી રીતે પ્રથમ હપ્તા સુધી વ્યાજની ગણતરી કરવાની છે અને વ્યાજ છૂટું પાડવાનું છે. એટલે હપ્તાની રકમમાંથી વ્યાજ છૂટું પડી જાય એટલે હપ્તામાં મળેલ રોકડ અને હપ્તામાં મળેલ રોકડમાં કરાર કિંમત ઉમેરીશું તો આપણને યંત્રની રોકડ કિંમત મળી જશે. તો સૌપ્રથમ આપણે બનાવીશું વ્યાજ અને ઘસારાની ગણતરી દર્શાવતો કોઠો. તારીખ, હપ્તાની રકમ, હપ્તામાં વ્યાજ, હપ્તામાં રોકડ, મિલકત પેટે બાકી રહેતી રોકડ, વ્યાજની ગણતરી અને ઘસારો. આ દાખલામાં ઘસારો ગણવાનો નથી એટલે આપણે ઘસારાનું ખાનું ધ્યાનમાં લેવાનું નથી. હવે વ્યાજ અને ઘસારાની ગણતરીનો કોઠો બનાવ્યો. રોકડ કિંમત અને વ્યાજ હપ્તામાંથી જુદું પાડવો. છેલ્લા હપ્તાથી આપણે આ કામ કરવાનું છે. તો સૌપ્રથમ આપણે છેલ્લા હપ્તામાંથી વ્યાજ છૂટું પાડીશું અને છેલ્લા હપ્તાની રકમ જોઈશું. તો દાખલામાં આપણને છેલ્લા હપ્તાની રકમ તારીખ 31/3/2023ના રોજ રૂપિયા 17,600 આપેલી છે અને વ્યાજનો દર 10% લેખે છે, એટલે કે 17,600માં 10% વ્યાજ સમાયેલું છે. તો વ્યાજને આપણે જુદું પાડીશું અને રોકડ શોધીશું. વ્યાજ અને રોકડ, હપ્તામાં સમાયેલ રોકડ.
તો તે માટે સૌપ્રથમ આપણે આ પ્રકારની એક ગણતરી કરી લેવાની છે. તો રોકડ કિંમત શોધવા માટે સૌપ્રથમ આપણે ધારો કે હપ્તામાં રોકડ કિંમત રૂપિયા 100 છે, વત્તા એમાં 10% લેખે વ્યાજ, તો 10% લેખે વ્યાજ થશે રૂપિયા 10, તો વ્યાજ સહિત હપ્તાની રકમ થશે રૂપિયા 110. હવે આપણે હપ્તાની રકમ અને વ્યાજ છૂટું પાડવાનું છે. તો કે હપ્તાની રકમ 110 હોય ત્યારે વ્યાજ 10 છે, તો 17,600 એ કેટલું? તો 17,600 ગુણ્યા 10 ભાગ્યા 110 કરવાના છે. તો અહીંયા આપણે મૂકીશું 17,600 ગુણ્યા 10 ભાગ્યા 110, તો વ્યાજની રકમ મળશે આપણને 1,600. તો 17,600માંથી આપણે 1,600 બાદ કરીએ તો 16,000 રૂપિયા આપણને હપ્તામાં રોકડ મળે. તો આવી જ રીતે છેલ્લા હપ્તાની રકમમાંથી ઉપર મુજબના સૂત્ર પ્રમાણે વ્યાજ જુદું પાડવાનું અને ત્યારબાદ તેની અગાઉનો હપ્તો લેવાનો, પછી તેના અગાઉનો હપ્તો, આમ ઊંધેથી ગણતરી કરવાની અને હપ્તાની રકમ એટલે આપેલ હપ્તો વત્તા તેના પછીના બધા જ હપ્તાની રોકડ કિંમતનો સરવાળો ગણવાનો હોય છે. એટલે કે આગળના હપ્તાનું વ્યાજ ગણવું હોય તો આગળનો હપ્તો વત્તા છેલ્લા હપ્તાની રોકડ આપણે તેમાં ઉમેરવાની છે. તો સૌપ્રથમ આપણે છેલ્લા હપ્તાથી વ્યાજ અને હપ્તામાં રોકડ છૂટું પાડતા જઈશું. તારીખમાં લખીશું 31/3/2023, હપ્તાની રકમમાં લખીશું 17,600. 17,600 છે એના પર આપણે વ્યાજ ગણવાનું છે, તો 17,600 ગુણ્યા 10 ભાગ્યા 110 કરીશું તો વ્યાજની રકમ મળશે 1,600. વ્યાજની રકમ આપણે વ્યાજના ખાનામાં મૂકીશું 1,600. 17,600 માઇનસ 1,600 કરીશું તો હપ્તામાં રોકડ મળશે 16,000, એટલે કે છેલ્લા હપ્તામાં રૂપિયા 16,000 રોકડ સમાયેલી છે. હવે આપણે આગળના હપ્તામાં વ્યાજની ગણતરી કરવાની છે. તો આગળનો હપ્તો છે એ તારીખ 31/3/2022નો છે, રૂપિયા 14,800, એમાં પણ 10% લેખે વ્યાજ સમાયેલું છે. હવે જ્યારે આ હપ્તાની રકમ ગણતા હોય ત્યારે આગળનો હપ્તો એટલે કે 31/3/2023ના હપ્તાની રોકડ 14,800માં ઉમેરી અને તેના પર આપણે વ્યાજ ગણવાનું છે. તો જોઈએ આપણે પત્રકમાં ગણતરી. તો પત્રકમાં જઈશું, તારીખમાં લખીશું 31/3/2022, હપ્તાની રકમ દાખલામાં આપણને આપેલ છે રૂપિયા 14,800. હવે 14,800 હપ્તા માટે વ્યાજની રકમની ગણતરી માટે આપણે ધ્યાનમાં લેવાની છે. એમાં છેલ્લા હપ્તાની રકમ એટલે કે રોકડ 16,000 ઉમેરી દેવાની છે. 14,800 વત્તા 16,000, તો હપ્તાની વ્યાજની ગણતરી માટેની રકમ મળશે 30,800. 30,800 પર 10% લેખે વ્યાજ ગણવાનું છે, તો 30,800 ગુણ્યા 10 ભાગ્યા 110 કરીશું તો વ્યાજની રકમ મળશે આપણને 2,800.
જેને આપણે વ્યાજના ખાનામાં મૂકીશું. 14,800 માઇનસ 2,800 કરીશું તો મળશે આપણને 12,000. એટલે કે ત્રીજા હપ્તામાં આપણને રોકડ મળી 12,000, ચોથા હપ્તામાં આપણને મળી હતી 16,000. હવે આ બંને રોકડ છે એ આગળનો હપ્તો જ્યારે ગણીએ ત્યારે હપ્તાની રકમમાં ઉમેરી અને વ્યાજની ગણતરી માટે ધ્યાનમાં લેવાની છે. તો આગળનો બીજો હપ્તો છે તારીખ 31/3/2021નો રૂપિયા 18,200, જેમાં 10% લેખે વ્યાજ સમાયેલું છે. તો તેમાં આપણે વ્યાજ છૂટું પાડીશું અને ગણતરી કરીશું. તારીખમાં લખીશું 31/3/2021, હપ્તાની રકમમાં લખીશું 18,200. વ્યાજ માટે હપ્તાની રકમ શોધીશું તો 18,200 વત્તા એના આગળના હપ્તાની રોકડ 12,000 વત્તા એના આગળના હપ્તાની રોકડ રૂપિયા 16,000. એટલે 18,200 વત્તા 12,000 વત્તા 16,000 કરીશું તો વ્યાજની ગણતરી માટેની રકમ મળશે 46,200. 46,200 ગુણ્યા 10 ભાગ્યા 110 કરીશું તો વ્યાજની રકમ મળશે આપણને 4,200, જેને આપણે વ્યાજના ખાનામાં મૂકીશું રૂપિયા 4,200. 18,200 માઇનસ 4,200 કરીશું તો મળશે રૂપિયા 14,000. તો બીજા હપ્તામાં રોકડ મળી આપણને 14,000. આ ત્રણેય રકમ છે એ પ્રથમ હપ્તામાં વ્યાજ ગણીએ ત્યારે આપણે હપ્તાની રકમમાં ઉમેરી અને વ્યાજની ગણતરી માટે ધ્યાનમાં લેવાની છે. તો પ્રથમ હપ્તો તારીખ 31/3/2020નો છે અને રૂપિયા 21,800 છે, જેના પર 10% લેખે વ્યાજ સમાયેલું છે. તો તારીખમાં લખીશું 31/3/2020. હપ્તાની રકમ દાખલામાં આપણને આપી છે 21,800. 21,800 વત્તા પાછળના ત્રણે ત્રણ હપ્તાની રોકડ ઉમેરી દઈશું તો અનુક્રમે 14,000, 12,000 અને 16,000. 21,800 વત્તા 14,000 વત્તા 12,000 વત્તા 16,000 કરીશું તો આપણને વ્યાજની ગણતરી માટેની રકમ મળશે 63,800. 63,800 ગુણ્યા 10 ભાગ્યા 110 કરીશું તો વ્યાજની રકમ મળશે આપણને 5,800, જેને વ્યાજના ખાનામાં મૂકીશું રૂપિયા 5,800. 21,800 માઇનસ 5,800 કરીશું તો હપ્તામાં રોકડ મળશે 16,000. હવે આપણે ચારે હપ્તામાંથી વ્યાજ અને રોકડ છૂટું પાડી દીધું છે. આમાં કરાર કિંમત ઉમેરી દઈશું તો આપણને જે દાખલામાં જવાબ માગ્યો છે યંત્રની રોકડ કિંમત કે મોટરકારની રોકડ કિંમત એ મળી જશે. તો જોઈશું આપણે કરાર વખતે કેટલી રકમ ચૂકવી છે અને પત્રકમાં મૂકીશું અને હપ્તાની રોકડ શોધીશું. તો દાખલામાં આપણને ખરીદી વખતે 1/4/2019ના રોજ સોંપણી વખતે રૂપિયા 20,000 ચૂકવ્યા છે, એટલે કરાર કિંમત રૂપિયા 20,000 ચૂકવ્યા છે. તો પત્રકમાં આપણે મૂકીશું તારીખમાં લખીશું 1/4/2019, હપ્તાની રકમ 20,000 અને હપ્તામાં રોકડ લખીશું 20,000. હવે બધી જ ગણતરીઓ થઈ ગઈ છે. આપણે સરવાળો કરીશું તો હપ્તાની રકમનો સરવાળો કરીશું તો મળશે 92,400 અને વ્યાજની રકમનો સરવાળો કરીશું તો મળશે 14,400. 92,400માંથી 14,400 બાદ કરીશું તો યંત્રની રોકડ કિંમત મળશે આપણને 78,000, અથવા તો હપ્તામાં રોકડ સમાયેલ છે એનો સરવાળો કરીશું તો પણ યંત્રની રોકડ કિંમત મળશે આપણને 78,000. આમ આ 78,000 છે એ આપણો જવાબ બનશે. તો આ દાખલો છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 2024માં પ્રશ્ન 2નો એક ક્રમાંકે પૂછાયેલો હતો. તો આ પ્રકારનો દાખલો હોય ત્યારે ઊંધેથી વ્યાજની ગણતરી શરૂ કરતી જવાની છે અને આગળના હપ્તા સુધી જવાનું છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you. આ જ પ્રકારનો બીજો 5 ગુણનો દાખલો છે જે આ પ્રમાણે છે. પ્રશ્ન નંબર 2 નો બીજો ભાડે ખરીદ પદ્ધતિ મુજબ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી 2024માં પૂછાયેલો છે. આમાં દરેક હપ્તામાં સમાયેલ વ્યાજની ગણતરી કરવાની છે. તો સૌપ્રથમ આપણે દાખલાની રકમ જોઈશું અને દરેક હપ્તામાં કેટલું વ્યાજ સમાયેલું છે તેનું કોષ્ટક બનાવી ગણતરી કરીશું. તો દાખલાની રકમ આ પ્રમાણે છે. કુમારી ક્રિષાએ તારીખ 9/9/2019ના રોજ રૂપિયા 9,72,000ની રોકડ કિંમતનું એક યંત્ર ભાડે ખરીદ પદ્ધતિથી ખરીદ્યું. કરાર કરતી વખતે રૂપિયા 81,000 અને બાકીની રકમ ત્રણ સરખા છ માસિક હપ્તામાં 9% વ્યાજ સહિત ચૂકવી હતી. દાખલામાં આપણને કીધું છે કે દરેક હપ્તામાં સમાયેલ વ્યાજની ગણતરી કરો. તો આ પ્રકારનો જ્યારે દાખલો આપ્યો હોય ત્યારે સૌ પ્રથમ આપણે રોકડ કિંમતમાંથી કરાર વખતે ચૂકવેલ રકમ બાદ કરીશું તો બાકી જે 3 6 માસિક હપ્તા ચૂકવવાના છે એની રકમ મળશે. તો બાકીની રકમ ત્રણ હપ્તામાં રોકડ સમાયેલી છે એની ગણતરી કરીશું તો 9,72,000 માઇનસ 81,000 કરીશું તો 8,91,000 મળે, જેના ત્રણ સરખા છ માસિક હપ્તા ચૂકવવાના છે. એટલે કે ત્રણ હપ્તા દર 6 મહિને ચૂકવવાના, હપ્તો ત્રણ હપ્તામાં 6 માસે ચૂકવવાના છે. તો એક હપ્તાની રકમ થશે, દરેક હપ્તામાં રોકડ 8,91,000 ભાગ્યા 3 કરીશું તો 2,97,000 છે. એટલે કે 2,97,000ના ત્રણ હપ્તા ચૂકવવાના છે અને દરેક હપ્તો 6 મહિને ચૂકવવાનો છે. એટલે મિત્રો ખાસ યાદ રાખવાનું છે કે આ દાખલામાં આપણે વ્યાજની ગણતરી છે એ વાર્ષિક નહીં પરંતુ 6 માસિક કરવાની છે અને 9% લેખે વ્યાજ ગણવાનું છે.
તો સૌપ્રથમ આપણે વ્યાજ અને ઘસારાની ગણતરી દર્શાવતો કોઠો તૈયાર કરીશું. તારીખ, હપ્તાની રકમ, હપ્તામાં વ્યાજ, હપ્તામાં રોકડ, મિલકત પેટે બાકી રહેતી રોકડ અને વ્યાજની ગણતરી. ઘસારો ગણવાનો નથી એટલે આપણે અહીંયા ઘસારાનું ખાનું રાખ્યું નથી. તો સૌપ્રથમ દાખલામાં આપણને કરાર વખતે ચૂકવેલ રકમ રૂપિયા 81,000 આપી છે. તો તારીખમાં લખીશું કરાર વખતે ચૂકવેલ રકમ 81,000, વ્યાજ છે નહીં એટલે ડેશ, હપ્તામાં રોકડ મળશે 81,000. હવે 9,72,000ની રોકડ કિંમત હતી, એમાંથી 81,000 કરાર વખતે ચૂકવ્યો તો બાકી રહેતી રકમ છે એ 8,91,000 છે, જે પ્રથમ 6 માસનું વ્યાજ ગણવા માટે ઉપયોગી રહેશે. તો દાખલામાં પ્રથમ હપ્તો છે એ પણ 2,97,000ની રોકડ વાળો ચૂકવવાનો છે, એટલે કે હપ્તામાં સમાયેલ રોકડ 2,97,000 છે અને આપણે વ્યાજની ગણતરી કરવાની છે. તો તારીખમાં લખીશું પ્રથમ 6 માસિક હપ્તાની રકમ અથવા તો પ્રથમ 6 માસિક હપ્તો, જેમાં રોકડ છે 2,97,000. હવે દાખલામાં આપણે 8,91,000ને અહીંયા નીચે ઉતારીશું અને 8,91,000 પર 9% લેખે 6 માસનું વ્યાજ ગણીશું તો મળશે આપણને 40,095. 40,095ને વ્યાજના ખાનામાં મૂકીશું, એટલે કે હપ્તામાં વ્યાજ 40,095, તો હપ્તાની રકમ મળશે 3,37,095. આપણે ફક્ત હપ્તામાં કેટલું વ્યાજ સમાયેલું છે એની જ ગણતરી કરવાની છે. હપ્તાની રકમ આપણે વધારાના જ્ઞાન માટે અહીંયા દર્શાવેલી છે. તો પ્રથમ હપ્તામાં વ્યાજ મળી ગયું છે આપણને 40,095. હવે બાકી રહેતી રોકડ શોધીશું મિલકત પેટે, તો 8,97,000 માઇનસ 2,97,000 કરીશું તો 5,94,000, જે બીજા 6 માસિક હપ્તામાં વ્યાજની રકમની ગણતરી માટે ઉપયોગી સાબિત થશે. તો દાખલામાં બીજો હપ્તો પણ આપણે 2,97,000ની રોકડવાળો ગણવાનો છે અને એમાં વ્યાજ ઉમેરી અને હપ્તાની રકમ શોધવાની છે. તો તારીખમાં લખીશું બીજા 6 માસિક હપ્તાની રકમ, જેમાં હપ્તામાં રોકડ છે 2,97,000, 5,94,000 ઉપરથી નીચે ઉતારી અને 5,94,000 પર 9% લેખે 6 માસનું વ્યાજ ગણીશું તો મળશે આપણને 26,730, જે વ્યાજના ખાનામાં મૂકીશું 26,730. 2,97,000 વત્તા 26,730 કરીશું તો હપ્તાની રકમ મળશે આપણને 3,23,730. ત્યારબાદ આપણે ત્રીજા આ હપ્તા માટે બાકી રહેતી મિલકતની રકમ શોધીશું તો 5,94,000 માઇનસ રોકડ 2,97,000, તો 2,97,000 ત્રીજા હપ્તામાં આપણે ચૂકવવાના છે અને તેના પર વ્યાજ ગણી હપ્તાની રકમ શોધવાની છે.
તો ત્રીજો હપ્તો આપણે 2,97,000નો ચૂકવવાનો છે. તો તારીખમાં લખીશું ત્રીજા હપ્તાની ત્રીજો છ માસિક હપ્તો 2,97,000. 2,97,000 પર 9% લેખે 6 માસનું વ્યાજ ગણીશું તો મળશે આપણને 13,365. વ્યાજના ખાનામાં મૂકીશું 13,365. તો હપ્તાની રકમ મળશે 3,10,365. તો દાખલામાં આપણને દરેક હપ્તામાં કેટલું વ્યાજ સમાયેલું છે એ ગણતરી આપણને પૂછી. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે પ્રથમ છ માસિક હપ્તામાં વ્યાજની રકમ 40,095 છે, બીજા છ માસિક હપ્તાની રકમ 26,730 છે અને ત્રીજા છ માસિક હપ્તામાં વ્યાજની રકમ રૂપિયા 13,365 છે. તો બાકી રહેતી રકમ નીલ મળશે. તો આપણને જે મુખ્ય જવાબ પૂછ્યો હતો તે આપણને અહીંયા મળી ગયો છે. તો વ્યાજની રકમનો આપણે સરવાળો કરીશું. તો હપ્તાની રકમનો સરવાળો કરીશું તો મળશે 10,52,190. વ્યાજની રકમનો સરવાળો કરીશું, જે દાખલાનો આપણો જવાબ માંગ્યો છે તે 80,190 થશે. અને હપ્તાની રોકડ કિંમત એટલે કે યંત્રની કે મોટરકારની રોકડ કિંમત 9,72,000 છે. અને વ્યાજની ગણતરી આપણે દરેક હપ્તામાં કેટલું છે એ અહીંયા કરી છે. તો આ આગળની ગણતરી ન દર્શાવો અને ફક્ત આટલી ગણતરી દર્શાવો તો પણ આપણો દાખલો સાચો ગણાય. તો આ દાખલો પણ ગયા વર્ષે એટલે કે 2024માં 5 ગુણમાં પૂછાયેલો હતો. તો બંને દાખલા આપણે 5 ગુણ 5 ગુણના ગણીએ. પ્રશ્ન 2નો 1 અને પ્રશ્ન 2નો 2. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, લિંકને મિત્રો સાથે શેર કરો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય સોમનાથ, જય ગુજરાત, thank you.